આ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ દ્રશ્ય કોઈ ફિલ્મના નથી, આ ખરેખરમાં બનેલી ઘટના છે. સાબરકાંઠામાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના આદેશ મુજબ હાલ કાળા કાચવાળી કાર જે ફરી રહી છે તેમની કાર બ્લેક ફિલ્મ ઉતારવા માટેની કાર્યવાહી ચાલી રહી છે અને તેના જ ભાગરૂપે એક આર્મી જવાન પોતાની કાર લઈને નીકળી રહ્યા હતા. તેમને બ્લેક ફિલ્મવાળી કાર હતી ને તેને જ લઈને પોલીસ કર્મચારીઓએ આ કારને અટકાવી તેમને બ્લેક ફિલ્મ ઉતારવાની વાતો કરતા એકાએક આ આર્મી જવાન ઉશ્કેરાઈ ગયા અને પોલીસ સાથે જીભાજોડી કરવા લાગ્યા. વાત આટલેથી ના અટકી, મારામારી સુધી વાત પહોંચી ગઈ ને મોરે મોરો જેવી સ્થિતિનું નિર્માણ થયું. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા વાહનોમાં બ્લેક ફિલ્મ લઈને કાર ચલાવનારા લોકો સામે હવે કાયદેસરની કાર્યવાહીનો આદેશ કર્યો છે. અલગ અલગ જિલ્લાઓમાં રાજ્યના પોલીસ વડાના આદેશોને પોલીસ પાલન પણ કરાવી રહી છે. ત્યારે સાબરકાંઠામાંથી આજે એક ફિલ્મી દ્રશ્ય સામે આવ્યા, જે ફિલ્મોમાં દ્રશ્ય સર્જાતા હોય છે તેમ હકીકતમાં ઘટના બની. સાબરકાંઠામાં સવારના સમયે પોલીસના જવાનો પોતાની ફરજ પર હાજર હતા, ત્યારે એક જે આર્મી જવાન કહેવાઈ રહ્યા છે તેઓ કાર લઈને નીકળે છે. તેમની કારમાં બ્લેક ફિલ્મ હોય છે ને તેને જ લઈને પોલીસ જવાનો એ કારને અટકાવીને દંડની કાર્યવાહી કરી રહ્યા હતા અને આ દરમિયાન આર્મીના જવાન અને પોલીસ વચ્ચે બોલાચાલી થાય છે. જોત જોતામાં આ બોલાચાલી ઉગ્ર બની જાય છે અને વાત હાથાપાઈ સુધી પહોંચે છે ને હાથાપાઈમાં દ્રશ્ય સામે આવ્યા છે, જેમાં પોલીસ અને આ આર્મી જવાન વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું છે. એ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જેવી રીતે સામ સામે હાથાપાઈ થઈ રહી છે અને જમીન પર એકબીજાને પટકી દેવામાં આવ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું છે. જોકે આમાં વચ્ચે પોલીસ અધિકારીઓ પડ્યા હતા અને મામલો થાળે પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, આર્મી જવાનને સમજાવવામાં પણ આવ્યા, પરંતુ આજે ઘટનામાં પોલીસ કર્મીના યુનિફોર્મને પણ નુકસાન થયું હોવાની વિગતો કહેવાઈ રહી છે. બંને પોલીસ કર્મીઓને ગળા અને મોઢાના ભાગે હુમલાઓમાં ઈજાઓ પહોંચી હતી. જોકે પોલીસ કર્મીના ભત્રીજા બાદ પોતે આર્મી ફરજ બજાવતો હોવાની ઓળખ આપી. himmatnagar પોલીસે તલોદના પોયડાના યશપાલસિંહ ઝાલા વિરુદ્ધ નામના જે વ્યક્તિ છે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે ને આખો જે ઘટનાક્રમ બન્યો છે, પોલીસ પોતાની કાર્યવાહી કરી રહી હતી અને કાર્યવાહી દરમિયાન જે અડચણ બનવાનો પ્રયાસ યશપાલસિંહ ઝાલા દ્વારા કરવામાં આવ્યો છે તેમની સામે હવે પોલીસે કાયદાનો સકંજો કસ્યો છે અને બ્લેક ફિલ્મ હટાવવા બાબતે આખો વિવાદ થયો હતો અને જોત જોતામાં મામલો એટલો ઉગ્ર બની ગયો કે વાત મારામારી સુધી પહોંચી. દર્શક મિત્રો, આવા જ પ્રકારના વીડિયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.